રાજા હરિશ્ચંદ્ર લાવે ગુરુની સેવા, તારા મોતી લાવે થાળ. રાજા હરિશ્ચંદ્ર લાવે ગુરુની સેવા, તારા મોતી લાવે થાળ. એ દોડે દોડે રેવતને યાદ ધણીને દરબાર, ધણીને દરબાર. 7 રે કરોડમાં કોઈ રાહુલ વેચાય, 7 રે કરોડમાં કોઈ રાહુલ વેચાય. બીજી થાવર રે નરૂડી રત રે ગંગાએ મળીને કર્યો ફેર કર્યો ફેર. રેવત રે ઉઠીને સૂર્ય રથ મારે દોડાય, રેવત રે ઉઠીને સૂર્ય રથ મારે, રથ મારે, રથ મારે દોડાય.
બીજા યુગનો પાઠ રાજા હરિશ્ચંદ્રને દ્વારે થયો. રૂપાના સિંહાસને નકલંક બિરાજમાન થયો. રેવતને દોરીને લાવ્યા. રેવત કહેતા અશ્વ. એનો પ્રસાદ થયો. આમાં મત મતાંતર પડ્યા છે. પાછો અલીલ છાંટી એને સજીવન કર્યું. આ રામદેવજીના પાઠનું પ્રમાણ હતું, શિવ શક્તિના પાઠનું પ્રમાણ હતું. 7 કરોડ જતી સતી નિર્વાણ પદને પામ્યા છે. પેલા યુગમાં 5 કરોડ, બીજામાં 7 કરોડ. આપણે 33 ભેગા કરવાના છે. અને ત્રીજા યુગનો પાઠ અને ત્રીજા યુગ ત્રીજો પાયો ધર્મનો પાયો છે. હસ્તિનાપુરનો રાજા ધર્મરાજા એક દિવસ ગુરુ મહારાજ પાસે જઈને કહે છે, હે ગુરુ મહારાજ, મારા જીવને શાંતિ નથી, મને મહાધર્મ, મને વડો ધર્મ, મને જૂનો ધર્મ સમજાવો, મને ગતિ મને મળે, મને વેગ મળે.
એટલે ગુરુ મહારાજ કહે છે કે હે હસ્તિનાપુરના રાજન, જ્યાં સુધી આ વડા ધર્મ, જૂનો ધર્મ, આ મહાધર્મને આપના ઘરમાં કોઈ જાણતું હોય ત્યાં સુધી હું ન બતાવી શકું. કહે છે કે મારા ઘરમાં કોણ જાણે છે? કે માં કુંતા ધર્મને વરી ચૂકેલા છે. આપણે બધા કહે છે ને અમે ફલાણો ધર્મ પાળીએ છીએ. ઓલા અમને પૂછ્યું કે આપણે તમે કે અમે ઓલો ધર્મ પાળીએ છીએ. ધર્મ પાળવાની વસ્તુ નથી. ધર્મ ક્યારે પાળવાનો ન હોય. આ લોકવાયકા છે, અમે ઓલો ધર્મ પાળીએ છીએ, ઓલા કે અમે ઓલો ધર્મ પાળીએ છીએ, અમે ઓલો ધર્મ પાળીએ છીએ. ધર્મ પાળવાની વસ્તુ નથી, ધર્મને ધારણ કરવો પડે છે. ધર્મને ધારણ કરવાની વાત છે. પાળવાનું શું હોય? ધર્મને હંમેશા ધારણ કરવું જોઈએ. માં કુંતા ધર્મને વરેલા છે. માં કુંતા જાણતા હોય ત્યાં સુધી હું ન કહી શકું. રાજા ધર્મરાજા માં કુંતા પાસે આવીને કહે છે કે માં, જીવને શાંતિ નથી ના, એટલે મને આ વડો ધર્મ, આ જૂનો ધર્મ સમજાય. માં કુંતા કહે છે કે જ્યાં સુધી તારા ઘરમાં કોઈ જાણતું હોય ત્યાં સુધી હું ધર્મ નહીં સમજાવી શકું. બોલે, મારા ઘરમાં કોણ જાણે છે? કે તારા પત્ની જાણે છે, દ્રૌપદી છે. ઓહો, એ તો મારા ઘરની નારી છે, મારા ઘરની નારી છે, હું એની પાસેથી જાણી લઈશ. એટલે માં કુંતાએ ધર્મરાજાને રોક્યા છે. પત્નીના રૂપમાં જોઈશ અને પત્નીના રૂપમાં જઈને ઉભો રહીશ ને તો ધર્મને જાણવા નહીં મળે. પૂર્ણ ભાવથી, પૂર્ણ નિષ્ઠાથી એની આગળ વિનંતી કરી, પૂર્ણ વિવેકથી, તો તને જાણવા મળશે. આપણે કહીએ કે અમે ઓલા ધર્મને માનીએ, અમે ઓલા ધર્મમાં જઈએ, અમે.